તમે સત્યના પ્રયોગો અથવા આત્મકથા વાંચી છે? ખાસ કરીને નવી પેઢીને પ્રશ્ન છે અને પ્રશ્ન કરવાનું કારણ એ પણ છે કે આ પુસ્તકને સો વર્ષ થયા છે. ગાંધીજીએ એમાં ઓગણીસો એકવીસ પહેલાંના પોતાના જીવનની ઘણી બધી વાતો એકદમ પારદર્શી રીતે મૂકી છે. આવા પુસ્તકો દુનિયામાં બહુ ઓછા છે અને એટલે જ આ પુસ્તક અનેક ભાષાઓમાં અનુવાદ એનો થયો છે ને એટલું બધું વંચાયું છે કે બેસ્ટ સેલરની કક્ષામાં આવી ગયું છે. આ પુસ્તકમાં ઘણા બધા પ્રસંગો એવા છે કે જે આપણને જીવનમાં એક પ્રકારે માર્ગદર્શન પણ આપી શકે. તમને ખબર છે, ખાસ કરીને નવી પેઢીને, કે ગાંધીજીને ડૉક્ટર બનવું હતું, પણ એ એમણે ઈચ્છા પડતી મૂકીને પાછળથી એ જુદી રીતે ડૉક્ટર થયા, એની પણ ટીકાઓ થઈ. થોડીક આજે આ પુસ્તક વિશે વાત કરવી છે. વાત કરતા પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવજો. આ છેલ્લે સુધી સાંભળજો એટલે એમ કહું છું, કારણ કે કેટલીક ઇન્ટરેસ્ટિંગ વાતો આ પુસ્તક વિશે છે એ જાણવા જેવી છે. ગાંધીજીએ નવજીવનમાં આ સત્યના પ્રયોગો એમને સિરિયલ રૂપે લખ્યા અને છેલ્લે ઓગણીસો એકવીસ સુધીની વાત એમણે મૂકી, પછી એને એ અટકાવી દીધું, એ પૂરી કરી નહીં આત્મકથા. ગાંધીજીએ એમ કહેલું કે ઓગણીસ એકવીસ પછી હું એટલો બધો જાહેર જીવનમાં પ્રવૃત્ત છું કે લોકો બધી વાત જાણે છે, એટલે એ લખવાનો મતલબ નથી. પણ ઘણા લોકોએ કહ્યું છે કે ઓગણીસો એકવીસ અને એમની હત્યા થઈ ત્યાં સુધીનો સમય ભારતના ઇતિહાસનો બહુ મહત્વનો સમય છે. જો ગાંધીજીએ એ વિશે લખ્યું હોત તો ઘણી બધી વાતો આપણને આપણી સમક્ષ આવત અને ખાસ કરીને કેટલાક જે વિવાદો થયા કરે છે વારંવાર એના ખુલાસાઓ પણ મળી જાત. પણ કમનસીબે ગાંધીજીએ એ વાત ન લખી, એ નિશ્ચિત અંત માટે નહોતી લખી એવું પણ ગાંધીજીનું કહેવું હતું. અને એમણે કહ્યું કે આ સત્યના પ્રયોગો છે, આત્મકથા નથી, પણ આત્મકથા થઈ ગઈ એ જુદી વાત છે. આ આ સત્યના પ્રયોગો અલગ કઈ રીતે પડે છે? સામાન્ય રીતે આત્મકથાઓમાં નાયક ખુદની વાત કરે, એમની સિદ્ધિઓની વાત કરે, એવું બધું વધારે વાત કરે. પણ ગાંધીજીએ શું કર્યું સાહેબ? ગાંધીએ ગાંધીજીએ એમની નબળાઈઓ, ભૂલો, એના પાપ, સાહસ, આ બધું પારદર્શિતાથી મૂક્યું.
મને લાગે આટલી નિખાલસપણે કોઈ લખી શકે એવું વિચારવું બહુ અઘરું છે. તમે જુઓ કે બાળપણની ચોરીની ઘટના, પિતા પાસેની કબૂલાત ચિઠ્ઠી લખવી અને પછી રડવું, કસ્તુરબા પ્રત્યેનું એમનું વર્તન, ઈર્ષાળુ પતિ, યૌન ઈચ્છા ઉપર નિયંત્રણ, એના પ્રયોગો, આ બધી વાત એવા બધા પ્રસંગો છે કે બીજા કોઈ હોય તો એ નિવારે પોતાની આત્મકથામાં લખવાનું. એમાં નૈતિકતા છે, આધ્યાત્મિકતા છે, આહાર છે, બ્રહ્મચર્યની વાત છે, અહિંસા છે, નિર્ભયતા છે. અને એમણે કહ્યું છે કે આ મેં જે પ્રયોગો કર્યા છે કઠણ હોય એવું તમને લાગે છે પણ બહુ જ સરળ છે. નાની ઉંમરના લોકો પણ એ સારી રીતે કરી શકે. પણ આમાં એ બહુ સફળ વકીલ રહ્યા અને પછી સફળ રાજકીય પુરુષ પણ રહ્યા, આપણે જાણીએ છીએ. પણ એક એમની ઓછી જાણીતી વાત છે કે લંડનમાં જ્યારે ભણતા હતા ત્યારે એમને એમ થયું કે મારે ડૉક્ટર બનવું છે. આમ તો એડવોકેટ માટે ગયા હતા ત્યાં, અને ત્યારે એમને એમ થયું કે ડૉક્ટર બનીને સેવા કરવી જોઈએ. એટલે એણે સાહેબ એનોટોમી વાંચવાનું શરૂ કર્યું, એટલે શરીર વિજ્ઞાન વાંચવાની શરૂઆત કરી. પણ પછી એને સમજાયું, એમને જાણવા મળ્યું કે આ અભ્યાસમાં તો જાનવરે કાપવા પડે. મને ખબર છે ધોરણ બાર સાયન્સમાં અમને અમારી પાસે ડેટકા કાપવા પડતા તો હાથ ધ્રુજી જતો. તો એમણે નક્કી કર્યું કે નહીં, અહિંસાના સિદ્ધાંત મારો જે છે એની તો આ વિરુદ્ધ છે, એટલે હું એવો વ્યવસાય પસંદ કરીશ કે જેમાં કોઈ જીવને કષ્ટ ન પડે. પણ પછી સાહેબ એમને પાછળથી પ્રાકૃતિક ચિકિત્સામાં એટલો બધો રસ પડ્યો કે પ્રોફેસર કુહન બહુ જાણીતા હતા અને એનું પુસ્તક પણ બહુ જાણીતું છે, એ એમને એમાંથી એમને પ્રેરણા મળી અને એ સમજ્યા કે રોગનું મૂળ છે એ પેટની ગરબડ છે અથવા તો અપ્રાકૃતિક ખોરાક છે. એટલે એમણે ડૉક્ટરી દવાનો ત્યાગ કરી દીધો. સાહેબ, આટલો કોઈ શરીર ઉપર પ્રયોગ કર્યો હોય એવું આખી દુનિયામાં લગભગ લગભગ કોઈ નથી, માત્ર ગાંધીજી છે. અને એમણે માટીના પટ્ટાનું, માટી કપડાના કપડામાં વીંટી અને એનો પ્રયોગ, એટલે કે મડ પેક જેને કહેવામાં આવે છે આજે. એટલે એ એવું માનવા માંગ્યા કે પ્રકૃતિ ખુદ જ મોટી ચિકિત્સક છે. પછી એમણે પ્રયોગો પોતા ઉપર જ તો કર્યા જ, પણ પુત્રો ઉપર, આશ્રમના સભ્યો ઉપર, બધા ઉપર આ માટીના પ્રયોગ કર્યા. પછી ઉપવાસ કરાવ્યા, પોતે પણ કર્યા, આહારમાં બદલાવ કર્યો અને એવું માનવા લાગે કે કોઈ પણ ગંભીર રોગનો ઉપચાર પ્રાકૃતિક ચિકિત્સાથી થઈ શકે છે.
એટલે એમનું એમનું કહેવાનું એમ જ હતું કે આ મારું રાજકીય નહીં પણ સત્યના પ્રયોગોની આ વાત છે. અને સ્વાસ્થ્ય આ રીતે તમે જુઓ ને તો એ રીતે પ્રાકૃતિક ડૉક્ટર પણ બન્યા, નેચરોપેથીના ડૉક્ટર બન્યા. પણ ઘણી બધી એ એમની એમના પુસ્તક વિશે ટીકાઓ પણ થઈ છે અને કેટલાક પ્રસંગો એવા છે કે તમે વિચાર કરો કે પત્ની કસ્તુરબા, ગાંધીજીની ઉંમર છત્રીસ હતી એટલે ઓગણીસો છની આ વાત કહે છે, એમણે કસ્તુરબાને સંમત કર્યા અને આજીવન બ્રહ્મચર્યનું વ્રત લીધું. વકીલાતની બહુ ઊંચી ફી હતી આફ્રિકામાં હતા ત્યારે, પણ તમે જુઓ કે એણે નક્કી કર્યું કે મારી જે આવક છે, સંપત્તિ છે, એ બધી એક સાર્વજનિક ટ્રસ્ટમાં દઈ દીધી. કપડાં પણ ધીરે ધીરે ઓછા કર્યા અને છેલ્લે લંગોટ અને ઉપર ચાદર ઓઢતા હતા. અને જ્યારે પ્રવાસમાં હોય તો સાથે શું હોય? તો કે કલમ હોય, કાગળ હોય અને થોડા કપડાં હોય. એમનું બેંક બેલેન્સ સાવ શૂન્ય હતું, સાવ શૂન્ય, માનવામાં ન આવે એવી એક જ છે, પણ સાવ શૂન્ય. એમને જે રોયલ્ટી મળતી હતી એ અથવા તો દાન મળતું હતું એ બધું ટ્રસ્ટમાં આપી દેતા હતા. અને શિક્ષણ વિશે એમની જે એમની જે કલ્પના હતી એ બહુ મજાનું છે. હૈયું મસ્તક હાથવાળી વાત છે. હેડ તો કે બૌદ્ધિક જ્ઞાન જરૂરી છે, હેન્ડ તો કે વ્યવસાયિક કૌશલ અને શારીરિક શ્રમ જરૂરી છે, અને હાર્ટ એ નૈતિક અને આધ્યાત્મિક વિકાસ જરૂરી છે. આ શિક્ષણની એમની વ્યાખ્યા. અને તમે જુઓ કે કેટલી ભાષાઓમાં, ભારતની લગભગ ભાષાઓમાં આ પુસ્તકનું અનુવાદ થયો છે અને કેટલી એ વિદેશી ભાષાઓમાં પણ અનુવાદ થયો છે. અને સૌથી મહત્વની વાત, અંગ્રેજી સંસ્કરણ છે સૌથી વધારે વેચાયું છે બે હજાર નવ પછી. અને એમ કહે છે કે નવજીવન આ પુસ્તક છાપતું રહ્યું, પણ બે હજાર ત્યાં સુધી એમ કે એક કરોડ, નવજીવનની જો આખી વાત કરીએ તો એક કરોડથી વધારે નકલો વેચાય છે. પણ બે હજાર નવથી આનો કોપીરાઇટ સમાપ્ત થઈ ગયો, સાઠ વર્ષે જે થાય છે એ પછી તો અન્ય પ્રકાશકોએ અનેક પ્રકાશિત કરી. હવે એની તમે નકલ ગણો તો તો એ ક્યાં પહોંચે? અને આ પુસ્તકે કેટ કેટલા લોકો ઉપર અસર કરી સાહેબ. કેટલાક બે ત્રણ દાખલા તમે લો. Doctor Martin Luther King Junior, જે જુનિયર કિંગ તરીકે અમેરિકામાં ઓળખાતા, અને એમણે અમેરિકી સરકાર સામે જબરજસ્ત આંદોલન કર્યું. નેલ્સન મંડેલા, દક્ષિણ આફ્રિકા, રંગભેદ સામે લડત ચલાવી. ગાંધીજી એમની પ્રેરણા. કેટલા વર્ષો સુધી આ માણસ જેલમાં રહ્યા અને પછી છૂટીને આ પ્રમુખ પણ બને છે. વિયેતનામના થીચ નટ હાનહા, આ પણ ગાંધીજીથી પ્રેરિત. પણ આમ છતાં આ પ્રેરણારૂપ પુસ્તક અનેકને લાગ્યું છે, પણ ટીકાઓ પણ થઈ છે. ટીકાઓ થવી પણ જોઈએ.
જેમ કે મનુ ગાંધી અને જે બે બહેનો હતી એમની સાથે બ્રહ્મચર્યનો જે પ્રયોગ થયો એની બહુ ટીકા થઈ. નૈતિક રીતે એમ કે આ વાત વ્યાજબી નથી, મહિલાઓની ભાવનાત્મક લાગણીઓ સાથે આ હાનિ એટલે હાનિકારક વસ્તુ છે. કસ્તુરબા સાથે પણ એમણે નૈતિક નૈતિકતાની વાત હોય, સ્વાસ્થ્યના પ્રયોગની વાત હોય, તો એમણે ક્યાંક બળજબરી પણ કરી છે. અને મણિલાલ ગાંધીએ તો એમ કહેલું કે પ્રાકૃતિક ઉપચારના કારણે મને બહુ કષ્ટ પડેલું. અને ઓગણીસો એકવીસ પછીનો કાળ જે એમણે છોડી દીધો એની પણ બહુ વાત થઈ છે કે ભાઈ ગાંધીજીએ લખવું જોઈતું હતું પછી બાકીનો જે સમય હતો એના ઉપર પણ. અને આની શૈલી બહુ સીધી અને સરળ સાદી ભાષા છે, એટલે કેટલાક લોકોએ એવી પણ ટીકા કરી કે એ જે એમના વિચારો હતા એ ઊંડા હતા અને બહુ જટિલ પણ હતા, એટલે એમાં આ સરળ વાતો છે, સરળ ભાષા છે એ નડતર રૂપ બને છે. પણ હું એમાં સહમત નથી. અને એવી પણ ટીકા થઈ કે આમાં હું પણ વધુ દેખાય છે, પોતાની વાત, ભાવના, કમી, પછી જીત હોય બધું આવે છે અને સમકાલીન ઘટનાઓ કે વ્યક્તિઓની એમાં વાત બહુ આવતી નથી, પોતાના ઉપર વધારે કેન્દ્રિત થયું છે. મને લાગે છે સૌથી વધારે આંબેડકરે ટીકા એક બે મુદ્દે કરી છે. એમાં ખાસ કરીને હરિજન શબ્દ એમણે વાપર્યો તો એમણે કહ્યું કે આ પેટ્રોનાઇઝિંગ છે, આધ્યાત્મિક લેપ છે, એ અનાદરપૂર્ણ છે, કારણ કે સમસ્યાનો ઉકેલ એનાથી નથી આવવાનો. આ ધાર્મિક સુધાર છે, પણ જરૂર એ છે કે રાજકીય અધિકાર મળે અને કાનૂની સમાનતા મળે, તો આ દલિતો છે એનું જીવન સ્તર ઉપર આવે. એટલે આ રીતે ગાંધીજીના આત્મકથા સત્યના પ્રયોગોને જુઓ સાહેબ, બહુ વાંચવા જેવી છે ને એના વિશે એટલું બધું લખાયું છે કે વાત જવા દો. નવી પેઢીને મારી વિનંતી છે કે આ પુસ્તક જરૂર વાંચો. આભાર, ફરી મળીશું.